શું છે તમારે જોવું હોય તો લાસ્ટ સુધી બને રહેજો ને બ્લોગમાં જોઈ રાખજો. ને ઘડીક આવું કેમ જો હું દુકાન જવાય. આ લઈ લે, આ લઈ લે. ને જો થઈ ગયું કમ્પ્લીટ ધાબુ ઉપર મકાનનું. જો તો દોસ્તો અત્યારે વાગી ગયા હતા 1 ને આજે આપણે વહેલા જઈશું. તો જો ઘરે આવ્યો હતો ને આ ફાઇલમાંથી ફોટો પડીને મોકલાવવાનો છે. તો ફાઇલ મારી શું છે હવે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new vlog. અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો તમે વિચારતા હશો ને ગળામાં શું છે, એ તો દુકાનનો સામાન, મતલબ થેલોનો આપણો bag હોય. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 9 અને આપણે જઈએ છીએ દુકાને. આજે વહેલા જાગી ગયા તો વહેલા જઈએ છીએ. જો કાલે વરસાદ આવ્યો છે ને તો ગારો કરી નાખ્યો. હમણાંથી તો આ રોડનો આપણે બ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે હમણાં આપણે કામમાં ને કામમાં. તો જો આ છે ને પાણીની ઠેલી લઈ લીધી છે અને આ છે આપણા દુકાનનો bag. અને આજે આપણે જઈએ છીએ હાલીને. તો જો અમે ભેં મળી છે આપણે મુહૂર્ત કરવા. તો ગાયની ફેમિલી આપણે દુકાને પહોંચી જઈએ ફટાફટ. 9 વાગ્યા છે, ક્યારેક દિવસ આડો અવળો ઉગી જાય તો વહેલું થઈ જાય છે. તો જઈએ આપણે હવે દુકાને. તો ફેમિલી જો અત્યારે દુકાન આવી ગયા હતા, સાફ સફાઈ કરી નાખીને દીવાબત્તી કરી નાખી છે. હવે જો બધું સાફ સફાઈ કરી નાખી, દીવાબત્તી કરી નાખી અને તમે પણ દર્શન કરી લો. જય શ્રી રામ. અને હવે હજી આપણે આવ્યા છીએ તો અત્યારમાં છે થોડું ઘણું કામ. તો ફેમિલી બનાવી રહેજો આપણા બ્લોગમાં. તો હવે આપણે કરીએ કામ. તો દોસ્તો અત્યારે વાગી ગયા હતા 1 ને આજે આપણે વહેલા જઈશું ઘરે જમવા, કારણ કે ઘરે ધાબુ પીણું હતું એટલે. તો આજે આપણે જો આ રસ્તેથી હાલ્યા છે, કારણ કે ભાઈ બહેન હતો મને કે હાલો ને આપણે બે હારો એ રસ્તેથી વ્યા જઈ. મેં કીધું હાલ નહીં જાય. તો જો મારા ગામની શેરીઓ જોવો, જોઈ હોય કે ન જોઈ, જો કે આ શેરી મેં બનાવ્યો નથી બ્લોગ ક્યારે, નહીં ખબર હોય, પણ જો મસ્તીની અમારા બ્લોક બધું કમ્પ્લીટ નાખી દીધું. ઘર સુધીનો ઠેઠ સુધીનો બ્લોક હોય. જો આ રોડ જ છે અમારા ઘર સુધી જવાનો. તો આપણે અહીંથી જઈએ કે તો જો લા શું છે ધાબુ પીડી દીધું તો મને કે પાછા આજે કે ખાવું છે ને લાડવાને એવું. મેં તો વાંધો નહીં લઈ આવી દઉં. તો મારો ફોન આવ્યો કે વહેલા આવજો. મેં કીધું વાંધો નહીં. તો હજી 1 વાગ્યો છે તો હું લેતો જાઉં હાલને. તો આપણે અહીંથી જઈએ ઘરે હવે. ને વાતાવરણ કંઈ સારું છે, ગરમી થાય છે બહુ. ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. અને એ બધાને જમાડી દઈને આપણે જમી. તો દોસ્તો જો અત્યારે ધાબા પર આવ્યો હતો અને ધાબો ભીડી ગયો, તમને બતાવી દઉં ને કે હારો એટલે. પણ પહેલાં તો જે સણતર થઈ ગયું ને એ બતાવી દઉં. જો આ સણતર આ બધું નવું સણતર આજનું કરેલું છે, આ બધું સણતર. તો એ સણતર થઈ ગયું, પછી આ દિવાલ થઈ ગઈ, સામેની દિવાલ થઈ ગઈ, આ રૂમ છે, અહીંથી બહાર હાંકશે જવાનું, પછી અહીંયા દિવાલ આવશે, પછી બની જાય ને પછી તમને આમ ખબર પડશે. પણ હવે છે ને બપોર પછી કહેતા હતા કે બહાર એ બનાવવાનું છે, મતલબ ઓલી ડિઝાઇન મૂકવાની છે, તો એ મારા ફોનમાં છે. તો મને આગળ મળ્યા, મને ડિઝાઇન હું કહું બતાવું ને એ રીતની ડિઝાઇન હું કહું મૂકી દેજો. કે વાંધો નહીં. તો હમણાં આગળ જમીન આવે તો પછી મારા ફોનમાંથી ડિઝાઇન બતાવીને એ ડિઝાઇન આપણે રાખવાની છે. એમ ખાલા મૂકવાના છે સિંગલ ઈંટના, અને અહીંયા પછી કાચ લગાડવાના છે, અને આ સાઈડમાં બારીમાં કરવાના છે. હવે સાઈડમાં ફેશનના કાચ આવે સિંગલના, એ કાચ મૂકવાના છે. એટલા માટે આ હાથે બ્લોક બનાવો એટલે રાખડી દેખાતી હશે, પણ હમણાં તો રાખવી પડે એટલે. તો અહીંયા પછી ધાબુ બતાવવાનું હતું ને, તો અહીંયા માલ બનાવ્યો લાગે, બધું ગારો ગારો કરતા ગયા છે. <laughs> ક્યાં ગયું, આગું જવું પડશે, બધું પ્લેટું ને બેટું પડ્યું છે બધું. ને જો થઈ ગયું કમ્પ્લીટ ધાબુ ઉપર મકાનનું. જો સામું દેખાય તમને, ઝૂમ કરીને બતાવું.
તો થઈ ગયું મસ્તીનું સુપર દેખાય તો એ બે સાઈડમાં. પણ એમાં શું છે કે હજી અહીંયા છે નળિયા ફિટ કરવાના છે, ઓલા કલરિંગ નળિયા આવે ને લાલ કલરના એ વળી. તો હજી એ એટલે હવે એ તો પાછું આપણે કરવાનું હોય, એ લોકો તો ખાલી ઓલા કરી નાખે એટલે તો એ આપણે કરવાનું છે. તો આ ટેકા હવે એ છે ને 7-8 દી 5 દી રહે એ પાણી પાવાનું છે. અને પછી ઓલો થાય પાણી પાવાનું બહુ કહેવાય છે, કેમ કે અહીંયા પાણી અડશે નહીં ને એવું છે, પણ તો પાવાનું છે પાવું. તો કંઈ નહીં, ઘરે હજી બોલાવે છે તો હું પહેલાં જોતો હોઉં ને બ્લોગ બનાવી લઉં અને પછી હું જાઉં. તો ફેમિલી બનાવી રહેજો બ્લોગ બને. આપણે ચેનલ પર નવા હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હા, જો માલ બધો બનેલો પડ્યો છે અને તડીકો લાગે છે બહુ અત્યારે, તો આપણે નીચે ઉતરી અને પછી બ્લોગ બનાવશું. તો જો 2 વાગવા આવી ગયા હતા, 5-10 મિનિટની વાર છે, તો ઘડીક જમીન બેઠા છીએ ને ગાડીની વાટે છે તો હું બેઠો છું, પણ વરસાદ આવે એવું છે. જો અંધાર છો છે, વાદળા જો કેવા થઈ ગયા, પણ આવે નહીં તો સારું. 2 કલાક સુધી પછી ભલે આવે. જ્યારે અંધાર થઈ ગયો છે બહુ, એમાં શું છે ઓલું ધાબું કર્યું છે ને તો પાણી વરસાદ આવે તો પ્રોબ્લેમ પડે ને એટલા માટે. તો આવે નહીં તો સારું છે. એમ વાટ છે, હું કહું જો ન આવે તો સારું, 2-3 કલાક ન આવે પછી ભલે આવે, એટલે 2-3 કલાક ન આવે તો સારું છે. તો હું ઘડીક વાટે બેઠો છું અહીં ટેબલે, હું કહું ગાડી આવે પછી જાઉં. ઓલું બુલેટ તો કંઈ અત્યારે કાઢું, ઘડીક ગાડીની વાટે બેસી અને પછી નીકળીએ દુકાને. હાલ શું કરે? હાલ વીડિયો બનાવો. હાલ ક્યાં જવું? ક્યાં જવું? વીડિયો બનાવવા જવું? વીડિયો બનાવો. હાલ આવું તારે દુકાન આવું? દુકાન આવું? કેમ? જો હું દુકાન જાઉં. હા લઈ લે, હા લઈ લે સામાન. હવે ટાટા કહી ગયો. હાલો ટાટા કહી ગયો. હા હું જાઉં હો, હું જાઉં ને. તો જો 7:30 થઈ ગયા છે ને, હવે જો સામાન લઈને નીકળી છે આ કોથળામાં, તો આમાં બહુ વજન છે, ઘડીક મૂકી દી. 4 વાગ્યા થાય તો કોફી પીવો, ચા કોફી પીવો, તો મેં કીધું કે આ લેતા જઈએ યાર. તો શું છે તમારે જોવું હોય ને તો લાસ્ટ સુધી બને રહેજો ને બ્લોગમાં જોઈ રાખજો. ને ઘડીક હું વેદુભાઈને રમાડતા હતા, બે કામ થઈ જાય. તો સામે બુલેટ પડ્યું છે, બુલેટ લઈને જઈ પહેલાં હું આને છે ને હરખું પેક કરી નાખું, કારણ કે ખુલ્લું છે એટલા માટે બુલેટમાં લઈને જવાનું છે. તો તમારે જોવું એમાં શું છે તો બને રહેજો વિડીયોમાં, તો તમને ખબર પડતી રહેશે કે આમાં શું છે એમ. આપણે દુકાને જઈને ખોલશું. તો કાંઈ નહીં ફેમિલી, નીકળીએ દુકાને હવે. તો જો દોસ્તો અત્યારે આવી ગયો છો દુકાને ને જો bag મૂકી દીધી હતી, મતલબ આમાં શું છે એ તમને બતાવું, પણ થોડી વાર રહીને અત્યારે નહીં બતાવું, લાસ્ટમાં બન્યા રહેજો તો ખબર પડશે તમને કે અંદર શું છે એમ. તો પહેલાં તો અત્યારે આવી ગયો હતો દુકાને, તો પહેલાં તો મેં બધી જો અત્યારે હું પાછી સાફ સફાઈ કરી નાખી, કારણ કે આમાં શું છે ધૂળ ઉડે બહારથી, એટલે સાફ સફાઈ મારે શરૂ જ રહી. તો હું કહું હાલને પહેલાં સાફ સફાઈ કરી નાખું ને પછી હું કહું કરું. તે મેં કીધું જો હાલો પહેલાં અહીં મૂકી દીધું છે અત્યારે, અને હું કહું હવે પછી સાફ સફાઈ કરીને હું કહું પછી આ ખોલો. તો આ તમારે જોવું હોય તો લાસ્ટ સુધી બને રાખજો, બરોબર. તો પહેલાં આપણે કામ જે કરવાનું છે કામ કરીને, તો અમારા મિત્ર ખાસ સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા હતા. હા હા, વેકેશન પડી ગયું કે તમારે હાથીનું?
નહીં, હજી પડશે 4-5 દિવસ.
કેમ તમે બે એક જ, તમે બે કેટલું ભણો?
હું 12મું, આ 9મું.
રજા પડો નથી હાથમ આઠમની?
ઈ 4-5 દી પછી પડશે.
4-5 દી પછી પડશે.
હા, પેલા પરમાં પડી ગઈ.
પહેલા પરમાં ત્યાં પડી ગઈ આજમાં.
હા, હા.
મોજ ને તો હે 7-8 દીની. તમારે જોવું છે ને હું છે એ તમને બતાવો આગળ, પણ હું કહું પછી હું કહું કામમાં હતો એટલે હું કહું મોડો થઈ ગયો થોડુંક, પણ કાંઈ નહીં વાંધો નહીં, હવે બતાવો હમણાં આગળ ખોલીને. તો ખોલવા માટે મારા કેમેરામેન ખાસ છે એને અંદર બોલાવવા પડશે ત્યારે તમને બતાવી, કેમ કે આમ તો નહીં દેખાડે બધું, હું અંદર છે એ તમને પછી બતાવું. તો કાંઈ નહીં, હાલો કેમેરામેનના ભાઈને અંદર બોલાવી લઈ પછી આપણે ખોલી લઈને જોઈ લઈ. હાલ તો ભાઈ અંદર વી આવો અને એને ખોલીને બતાવી દઈ. તો આવતા રહ્યો તો જો ફેમિલી જો તમને બતાવવામાં શું છે હો, બાણો દીધી છે ભાઈ, જો આમાં બતાવી કે આમાં શું છે એમ. આ બાજુ આવતો રહે અંદર લાઇટિંગમાં એટલે ખબર પડે. આ સાઈડમાં કરો કેમેરા. હાલો ભાઈ બતાવો તો આમાં શું છે એમ. તો આમાં છે બધો સામાન, અને આ સામાન છે આપણે જે દુકાનનો બધો સામાન છે, બીજું કાંઈ નથી ફેમિલી. તો જો આમાં શું શું છે બધું, જો આમાં ચાર્જર છે, આ મેમરી કાર્ડના છે, પછી આ ચાર્જરના કેબલ છે, પછી આ ચાર્જર છે, પછી આ શું છે કમેન્ટમાં કહી દેજો. પછી આ જો એ છે ને ઇયરફોન જ છે, આમાં દેખાય છે. લા ભાઈ કમેન્ટમાં સરપ્રાઈઝ રાખવાનું હતું, કાંઈ વાંધો નહીં. હવે જો આ બધું, હા જો આમાં છે, આમાં શું છે ને એ તો તમને નહીં જ ખબર હોય, આમાં શું છે ને એ જરૂર કમેન્ટમાં કહી દેજો, બરોબર? બીજું કાંઈ નહીં. તો આવું બધું જો ઘણું ખરું છે, લાડ બધો સામાન છે. તો મારે બોક્સ ખોલવાનું હતું તો હું કીધું કાંઈ નહીં, પછી હું ફ્રી થઈને ખોલી નાખું, કેમ કે કેમેરામેન ભાઈ આવે પછી ખોલી. અને હવે ભાઈને અમે તો રજા છે 6 દિવસની, તો હવે અમારે 6 દિવસ બહુ મોજ જ કરવાનો છે, મતલબ બ્લોગ જ બનાવવાનો છે. તો પહેલા તો ઘરે જ આવવું જોઈએ. ઓલો ભાઈ હમણાં મોવા જાય છે મેડિકલ ને વસ્તુ એક મગાવવાની છે, તો એનો ફોટો ઘરેથી પાડીને પછી મોકલીએ અને પછી બ્લોગ એ પૂરો કરે. તો જો ઘરે આવ્યો હતો ને આ ફાઇલમાંથી ફોટો પાડીને મોકલાવવાનો છે. તો ફાઇલ મારી શું છે, આ બેગમાં પડી હોય, બેગમાંથી કાઢીને ફાઇલમાંથી ફોટો પાડીને એમાં લઈને મોકલવાનો છે. અને પછી ઓલા ભાઈ મેડિકલથી લેતો તો ભાવ નીકળે દુકાને ને એ ભાઈ મેડિકલ ઊભો છે, ફોટોની વાટે છે, તો હું બ્લોગ બનાવી લઉં. તો કાંઈ નહીં ફેમિલી, બ્લોગ એ પૂરો કરો છે. તો આપણી ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકનને પ્રેસ કરજો. મળીશું આવવાના બ્લોગમાં. તો આપણા વિડીયોને ફૂલ સપોર્ટ કરજો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો, લાઇક ફોલો જે કરવું કરજો, બરોબર? કાંઈ નહીં તો.